એટલે તાપણું કર્યું પણ એકલા કંટાળો આવશે, કને બોલાવે? જો હવે સુઈ ગયા છે કે જાગી રહ્યા છે? એટલે આ ચમનજીના ઘેર ઓટો મારતા હું.
લ્યા, બાબરાજી આઈ રહ્યા. આયા.
ઠંડી બહુ હો, તે ઠંડી છે એટલે જ તાપણું કર્યું હતા.
આ તો તાપણું કરીએ જ છીએ, ઠંડી બહુ પડી એમ.
હા, બેહો એટલે બેહો તને હરો.
એ હા, લાવ હળો હળગાઈ ખરી.
પેટીમાં એક જ દિવાળી હોય ને, જોજે પા, એક જ છે પાછી, નકર બીજી લેવા જવું પડે.
કોઈ નહીં, ગલ્લે જવું.
ગલ્લીની ઘેરથી તમારે જઈને લઈ આવજો કે.
તો હું ચેટલી પેટીઓ.
મારે તમને અડધા તો સારું હવે મને.
દિવાળે તો આખું શમશાન હળગાવે.
હા,
હળો હળગવા દે, હું આ સાઈડ આવો બધું.
એટલે આ તમે આ સાઈડ
કોથરી
એટલે મને ઊભો
બેહો.
કોથરી
થઈને પેલ સાઈડ જતો રહેવા દે યાર.
તમે
હું તો તમે બી સારી વાતો કરતા હતા, મને પારી વાતો નહીં કરતા શું હવે?
ટપુજી શરમાઈ ગયા લાગે આપણે બેન ભાઈ.
અને પેલા કાબરાજી ચો જેલે એટલે જંગલમાં જઈને કહેતા હતા હાથ ઉકલા
લે, હારી હરગા.
એટલે ઓ
જતા રહે શું?
હા, તો જ્યાં
ઠીક છે, બે દાડા દેખાતાય નહીં.
હ,
બે દાડા દેખાતાય નહીં.
બે દાડા હી માજેર, હું તો કહું હમણાં સવારે જ જોયા હતા એમને તો.
તો હું તો બે દાડા જોતો નહીં, હું તો જોતો બાર ગામ એટલે.
તો આયા છે,
આ જંગલમાં લાકડા લેવા ગયું તો તે જોયા હતા. શીખર ઈકન ને ઈકન જ જોયા શું હવે હાફ બની ગયા શું આ ચુકલા
શીખ હવે ઘર બનાવી દીધું કે કોનું?
હાફ બની ગયા યાર. હા યાર, મેલો એમની વાત થાય, અત્યારે આપણે બીજી વાતો કરી.
તાન બીજી વાત તો આવશે, તાન આવશે.
તમારું તમે ઈંડા કેવા છે?
તો આવશે.
હા, એંડા તો હજુ તો પાણી ખાવાનું.
પોણી પાવાનું લે હોય
મારો પમદાર ઘરમાં હરગાઈએ.
તમે.
હા ટપુજી, શાંતિ હરગાવો આ બારો પેલા.
આપણને યાદ નહીં યાર.
તમે બાર યાર
યાત્રા તો હતો ને દેતવામાં તાપ.
ચમનજી.
એટલે આ પૂડો આવું ના કરવાનું હોય, તમે પૂડો કરો ને આ તમે.
અલ્યા યાર, પણ થોડી મસ્તી તો રહેવાની તાણ યાર. આ કોક 2 મિનિટ આયા તારો
કાગરિયા પતિ ગયા યાર, હું ને યાત્રા.
એટલે શું કરો તકુજી, હરગાવો ને પૂડો એમ ધૂણો.
તખુજી. ઓ અલ્યા તખુજી તો તીખું તખુજી સ્વા.
એટલે તકુજી શું કહું, તમે ખાધું નહીં કહું
આ પણ હરકતું જ નહીં. આ પેટી ના હરગી જે પેટી એક જ હતી ને.
ઉતરો કાકો હતા.
અલે
અલ્યા ચો નાઠા ઓયા ઓયા કાબરાજી.
એટલે કાબરાજી તમે હો બુડો ભરકાવો.
એટલે કાબરા તું તો જગત બની.
એટલે તમે બુડો ભરકાવો છો, આવું કરો કાબરાજી?
ભડકી જેલે
આ ધૂનો બહુ આવે, હરગાવ ને લે હરખિયા.
એટલે કાબરા તું તો હોપ બની જતો રહેતો ને.
તે તમે ચેરે જોવા આયા તા કુ?
ઓહો, આયા તા જ ને.
એટલે યાત્રા
એવું છે?
આ ધૂનો બહુ આવે યાર, હેદરા લેવા.
લેવા જતા ભારી ગયા તા કાબરા.
એટલે કાબરા
હા,
કરતો તો જંગલમાં લે.
જંગલમાં કીધું તું કે હાફ બની જવું હું.
એ હાફ બની શું કરતો હતો?
તમે મારા હારો એકે મોનતો, આ તો નતો મોનતો કીધું તું, પણ
તો હું તો આ તારા આ કાબરાનું તો હું કદી નહીં માનવાનો.
જોયું તું કે નતો બને તાર ભારતા હાફ.
બને તો ખરી, પણ હું કરો બીવાઈ ગયો તો
એટલે
બને તો અમે
હું.
હું
જોયું તું અમે.
કાબરા
જતો કે બીજું કોઈ લાગ્યું?
અને આ ધૂનો હરખ્યા કર.
એટલે આ ધૂનો આવે લે તકુજી કરો હો.
તમે શું યાદરા પતિ ગયા યાર
મને તમારી હાહુઓ બહુ વાલી લાગે.
હા બંધ થઈ જાઓ.
આ તો ઠંડી બહુ નહીં,
પેટી ને પેટી
ઠંડી તો બહુ હદ ને.
ઠંડી એટલે તાપ નહીં
ઠંડી જો
પેટી મારે લેવા જવું પડશે.
કરી હો.
તાપ નહીં લાગતો
બધું બધું મારે લેવા.
ચશ્મા જતા રહ્યા કુ.
તમારે મોતી આવી જવાના જોવાના લીધે.
મોતિયા તો અમે આઈ ગયા તો હોય યાર,
હવે તારા હાથ ભાગે એટલે બીજાની મોતી લાવરાય કુ. તું તો બેઠો બેઠો
અલ્યા પણ એવું નહીં.
એટલે કાબરાજી સાચી વાત હો.
તે અમે આઈ ગયા હ ને.
નહીં બેવ ભાઈ જોજે. આ તો તેવો ધૂળો આ સાઈડ આવતો.
લે બે હલે.
આ બે હોય યાર.
અલ્યા ધૂળો આવે હ.
કાબરાજી
એટલે કાબરાજી ચમ
મને
બે હતા હા નહીં
આવું કરો એક વાર આયા હે
લે તકુજી હાદરો લેતા આવજો જતી તમે હટજો.
હરખિયા. હા ચોકર હેદરા હું લઈને આવું.
યાદરો લઈને આવતો કઈ પડ્યો હશે.
જો તમારા ઘરે જઈને.
તો ચશ્મા બસમા
એટલે આ કાબરાજી એક વાર આયા મળવા તો બેહો ને શાંતિ, ચમ આવું કરો?
હું મળું એટલે તમે બધા બીવાય બીવાય કરો.
એટલે કાબરા
હાલ કેવા નાહી ગયા?
અલ્યા પણ તમે તો હાફ બની જાત, હું કહું હાફ આવ્યો.
ના અચાનક યાર આઈને કોક બે રહ્યા કોક નો અટકાઈ જાય યાર.
હેદરા નહીં યાર, લ્યો એક જ હેદરું મળ્યું.
તમે તો આઈને
હા,
આ
પહાડ પડે
કોઈ અટક ના આવે.
નો મારી નાખશો.
તંબુ.
લે મને તો એક જ મળ્યું યાર.
આ લાકડું
એટલે આ તમે તો લાકડા બહુ લઈને આવ્યા.
આ પણ હેદરા જ નહીં ચોય કેટલું
એટલે તકુજી યાર
કાલથી માં હંગા થાય જંગલમાં
ફર.
આટલો બધો લાકડો લઈને આવે.
નકરો લોટ લોટ લાકડો હ.
હા તે તમે લાયા હો તો લાયા તો હો નહીં.
પેલા તો તાર હળગ નહીં જોજે.
ઓમ કાબરો
હવે
આ
સ્વાહા.
હજુ તમે હજુ નહીં અડ્યો ચમત્કાર મારો નહીં,
એટલે કાબરા અલે
ચમત્કાર નહીં અડ્યો કાબરા.
મને હજુ નહીં ખબર મારો ચમત્કાર એટલે કોઈ.
અલે અલે રાજો કાબરાજી ની ઉડાડશે ને પરોણે મળવા આયા.
શું કાબરાજી પરોણે આયા નકા
ના કાબરો તો
આ બેન પૂછી જો.
હાલ જ હેડે તા.
આ કાબરો માર.
અલ્યા
અલ્યા મારો લે તમે તો બુડો કાબરાજી
તમે તો
તારું અને તો બાપા રે ભૂલ્લો પડ્યો.
મારી નાખશો યાર. લે તમે તો મારી નાખશો લે કાબરાજી.
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. તું એ જોડે રહીને મરાવડાવો.
એટલે પણ કાબરાજી મારો વખત તો
આ હા હા હા, ભૂલ્લો પડ્યો બાપા રે.
એટલે પણ કાબરાજી મીએ બાળી તો એમને અમને શું કરવા
અમે તો હેડા છે નહીં.
લે
તમારે નતું
લીધું?
આવું નતું કરવાનું બુડો.
કરવાનું યાર. સાચી વાત, નેટ કરીને આયા ને તમે બે
લે કાબરાજી તમે મનાવ તો હારો.
તને ખબર તો હો મારો ચમત્કાર અને કે નકારે લેવાઈ જા.
કરીને બે.
એમાં મનો કા દે એના દે ને.
જો હજુ ડુંગાસ્યો કરે જો.
આ ધૂનો બહુ આવે યાર.
લે તકુજી હું બેઠા બેઠા હસો.
આ ચો શું ધૂનો બહુ આવે યાર. કોઈ ઓય ધૂનાની ઓધરો આવે.
એટલે પણ હું તો મસ્તી કરું.
અને આ અંગારો જોજો ને કમર કોક બરસે.
અલે
આ કાપ
અલે ઓ તમે અરે બાબરાજી ખબર નહીં પડતી.
એટલે યાર કે વાકી ચોકન દે દે કરો યાર.
આમાં મારું ધોતિયું ને બધું બહાર નાખો.
બધાન બાર હોય.
મને આખા ગોમની અનર કરવા જેવો કોક દારો હારી અનર થઈ જા.
આ બહુ હમણાં કોક મારશે, કોઈ ગામમાં હમણાં કોક મારશે.
લાલ લે ડુંગારી હરકાઈ મેલું. ખબર જ નહીં પડતી તમને તો.
એ તો ભડકામ નંખો ઊંચો કરી અબરા
તકુજી બધા તમારે પીવું તો
તો બહુ થઈ જાય.
શિયાળામાં
કોકને બારતા નહીં પા,
થોડા આગા જો.
અલ્યા કઢીનું ના પીને આવતો.
પેલા કે હે એટલે
કોકના બારતો નહીં જઈને.
એક દાડો મારા ઘેર આવ્યો ને, પેલા સંડાસ નું પાણી પીવા માંડ્યો કે તરસ્યો તેવો તરસ્યો તે ખેતરમાં આવ્યો.
તમારી બારે બે જણા તો બારે.
હવે આવે ને એટલે ઊંચો કરી.
અલ્યા અલ્યા, અમને તો કોઈ ખબર નહીં પડતી. લે વાહ, બોલાવો બોલો લે.
વાય વાય છે વાય.
લે કાબરાજી જો જ્યાં હેડો લે.
લે કાબરાજી મરી ગયા લે.
લે કાબરાજી હું થયું?
અલે માર કાબરાજી મરી ગયા લે.
કાબરાજી, એ કાબરાજી,
અલે ચશ્મા
લે કાબરાજી ઉઠો.
અલે કાબરાજી,
લે ફોન મળ્યો નહીં. એ કાબરા ઉઠ લે. લે જાગ્યો જાગ્યો.
હા લે, હું ઘરે હું કોક ઉઠાડવાનું લઈને આવું લે.
યાર ડોશી તો જોન કરો. એ પેલા ચશ્મા લાવો કાબરાજીના.
હેલો
એ કાબરા, લે કાબરા, એ કાબરા, યા કાબરાજી તો વખા કરે.
એ કાબરા,
લે કાબરાજી ઉઠો લે.
લે લે કાબરાજી ઉઠ્યા, લે ઉઠ્યા, લે ઉઠ્યા.
અલે ઉઠ્યા, અલે ઉઠો, અલે
લે પાણી પીવડાવે જલ્દી.
વરે ઉઠી ગયા કાબરાજી.
લે જો ચશ્મા કાબરાજી ઓછું દેખાશે પાહુ.
કાબરાજી ઉઠી.
લ્યા કોણી.
અલે આ કાબરાજી, કાબરો ઉઠ્યો.
હા કાબરાજી, કાબરો લે કાબરાજી.
લે આ તારી કાબરા.
શું કરી તું બુદ્ધિના લટ?
લે એ કાબરાજી, શું કર્યું તમે એને?
આ કાબરાજી આ
અલે યાર મીએ ઉઠાડ્યા ને યાર, મને ચમ દીધી તમે યાર.
લે કાબરા દે લે.
અલ્યા
લે કાબરાજી રાડ્યો.
અલે ભાગો યાર,
પાણી લેતા આવ, પાણી મને તો ચક્કર આવે.
લે પાણી લેતા લે જા.
અલ્યા
કોને લેતા લે.
લે
લ્યો.
નાવાનું નહીં મગાય, મારા બુદ્ધિના લટ, પીવાનું લેતાય.
લે પણ આ મોઢું ધોવા મંગાવી તું.
દૂધ લાયો ઉપર.
પેલા પીવરાવો તો ખરી, મોઢું જોવરાવો.
આ મોઢું તો ધો પણ આ.
લ્યો
આ બધું તો લ્યો.
મોઢું ધો લે, લે મોઢું ધો, લે મોઢું ધો.
અલ્યા
લે બસ લે કાબરાજી. હા બીજી તો બધાને પણ ના ચોર તો આવવાના તો.
બીજી ચોર
અલ્યા પાણી ના લાયો
પેલા હાથી ત્યાં ચોર તો કે તારા
ગીગિયા વંકા ચક્કર આયા.
બાપા રે, તારા બુદ્ધિ વિના ના ફડકામ
ચોર.
લે કાબરાજી,
તો પાણી વેરવાનું આવે. હ પેલો તખલો ચો જો તખલો,
અરે તકલો
આ બેડો તમાર. લે લે
આરા તખલા પાણી મગાઈ દે, લઈ આય, ચક્કર આવે મન તો.
લે કાબરાજી ધરો લે.
અલ્યા
લે કાબરાજી શાંતિ શાંતિ ઉભા રહ્યો.
શાંત પડી ગયો તમે.
મેં તો પેલો અંગારો ધોતિયામાં બેહી ગયો અખસ.
અલે આ બળો ને લે
લે આ તારી તો બરે નહીં લે.
અલ્યા એ ધોતિયું
લે કાબરાજી, પાણી લાયો.
લે કાબરાજી પાણી પીધું.
હું તારા સુનતા જેવું પાણી લઈને આવ્યો અંદર.
લે આ
કાબરાજી યાર, અલે પાણી બધું મારા
લે કાબરાજી મારા અમાર ઉપર વેરો પડે.
પાણી લાયો, કોણ લાયો તું?
ઉપર પિચકારી
લે મેઠું લઈને તો નિહાન મય.
આ મેં તો
કાઢીનું પાણી ભરીને આવ્યો ઉપર કઢીનું પાણી ભરીને આવ્યો.
અરે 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 અરે,
કાઢીને ભરી લાવ, બધું ભરી લાવ.
અલ્યા
સંડાસનું પાણી લાવ્યું, સંડાસનું. આ તો
ઉપર હતી.
અલ્યા તકુજી, તમારા ગામમાં કોઈ ઇજ્જત જ નહીં યાર વામાં.
કીધું આ રહ્યો, કહું કે મારા ચમત્કાર વિશે બધાને કે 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 કીધું કે કે
લે કાબરા ઓછું બોલ.
બાર આર બાદશો ને તાર હવે હવે હારું પાણી લઈને આવું બારો તમે.
અમે કહું તો બધા જંગલમાં આવો, બધા ભેગા થાય.
સારું, હું લઈને આવું.
હા, મારે તો પાડીઓ ને બાડીઓ નીકળી જતું તે નીકળી ગયું ને.
લાવ પેલા, અરે પેલા લે ખાડ્યું એમનું નેકળી.
ઓલે આ મને તો ઘેર મેલી જો હલે તાર બળ્યો આ ભાઈ ચક્કર આ મને તો બળ્યો તે ઘેર મેલી જો હલે બાપા રે.
ચક્કર આવો, હું તમને મિલી જાઉં હારું ઉભા રહો, તમે ખાટલામાં આરામ કરો, હું ડોશીમાન બોલાઈને આવું. તમે કઈ બેહારો. ઓ ડોશીમા, ઓ મેળો,
લે ઉછળી
લે તમાર છોકરો જોવો.
લે આ ડોહા તારી લોકાઈ કરું. આવું કરીને આ ડોહા
અલ્યા ડોહાના પેલા ભડકામાં એવું
આવું કરીને આવ્યો.
તને મોહણીયમ ઘાલે બળ્યો બળ્યો છો બળ્યો.
તારા લોકાઈ કરું.
ઓ બાપા,
આ બધું કર્યું.
ઓ જોડે આવીને બેજી પિતા બાપા રે.
તો નહીં.
ઓ બળ્યો ડોશી
એ જંગલમાં જાય તે કશું લાવતો તો નહીં હારા કપારી.
કપારું લાકડો લાયો તો જોજે કેવો બળ્યો બાપા રે.
એ બરી જા લાકડા લઈ જઈ.
દવા બવા લેતા જા તારી લોકાઈ.
કોને બારો તો ન
પેલો રહ્યો ને ચમનિયો
લે આ મને આને કોઈ બુદ્ધિ જ નહીં.
જોજે ખુલ્લો પાડતી તો દવા બવા લેવા જવું પડશે, પાકશે નહીં
તો જઈએ કાલ.
કાલ નહીં આજે જ જવું પડશે. મને તો એવું દુખાય ને, જાવ ઉસીંગું લેતા તો બળ્યો બાપા રે.
લે દવા લઈએ. એ ઓશિંગુ તો મેલ તેલ લેવા ગયું.
નહીં અત્યારે તારો બાપાએ ખુલ્લું રાખ્યું હશે દવાખાનું.
હજુ તો બપોરે નહીં પડી, હજુ તો હવા ખુલ્લો દવાખાનું.
કેટલા વાગ્યા જો ઘડિયાળ જોતા.
હા ડોહા ખબર જ નહીં પડતી કોઈ. હેડ
અલ્યા ઊભો નહીં થવાતું નકર તારા ટોટે સુધી ભાગી નાખું.
હેડ દવા લેવા ઉપર.
પેલા બાબાજી એ જતા રહેતા હંગાતા આવું હું.
લે તકુજી એ હટજો દવાખાને લઈ જવા.
હેડો. ઓ બાપા રે, બોલ ગાડી બાડી કરી હોય તો તારી લોકાઈ
જા
લે પણ રિક્ષા બે આવવા જવાનું હો.
કરું.
લેડો.
હેડાતું નહીં. ઓ બાપા, રિક્ષા નહીં કરતી, રિક્ષા નહીં કરતી.
એ તારી ખબર વાતે
હવે મારી હારી જો ને કેટલા પૈસા ભેગા કોકને બોલાવતા હોય તો તાન
ખબર નહીં પડતી તને. લે તકુજીને બોલાતો એમના બાઈકમાં જઈએ.
આ બોલાવતા બાપા રે. પગ એવું થાય હા એટલે રૈયા ડોશી તારી લોકાઈ
લે તકુજી
એ આયો.
કરું.
લે હેડો, પેલા એમને લઈ જવાના બાઈક લેતા તમારું.
હા, લઈ આવ.
ઓ બાપા રે, અરે ના કોઈ આટલું હેડે આવું હું બળ્યો હું કે પૈસા હતા નામ તો ગુસ્સો જ નહીં, ગુસ્સો જ નહીં.
તારા ખીજામાં નહીં પણ એ તારા લઈને આવું પણ આરા ડોહા તારી લોકાઈ કરું.
પૂછીને બોલાવતા જા, મને તો હેડાતું નહીં બાપા.
તકુજી બોલા. એ તખો આ બાઈક લેતા તારું.
આ આયો.
ઓ બાપા રે, ખાલી લોબો ઘૂમતો કાઢ ગામમાં આબરૂ કેટલી હ મારી.
આ લઈ જાઉં દવાખાને. નાઈ જા લોબો કાઢ.
એ પગ દુખાય, આપણે બે એકલો છો જવું તો પૂછીને બોલાવતા જા બાપા રે.
એ આયો.
એ તખો એ બાઈક લેતા તારું જવું દવાખાને લઈ જવું.
ઓ બાપા રે, હા પગે હું દુકાના ચમનિયાની ઠાઠડી બોધાય મો એ લોબો લૂંટો જા તું ટૂંપો ચો ખાધી.
લે નહીં કાઢો.
તારા બાપાને ગામમાં કેટલી આબરૂ હા, મને કશું ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. ઓને થોડું મારી નાખવાનો
અલ્યા મારી પ્યારો ભાગી નાખ્યા ડોહા ટાટલી બોતો.
ધટિંગ કર્યા કે નહીં?
તારા
ઊભી થા, ઊભી તારી લોકઈ કર, દવાખાને લઈને આવી કો બાપા રે.
શાનો લોકો કરવાનો? તારી ટાટલી બોસવાની હવે.
આ જો અલ્યા ચકુજી વાને ઊભી કરો, નકર હું ગોમ વચ્ચો વચ મારી
ક્યારો ક્યારો ભાગી નાખી.
આ ઉભા.
વાનો.
આ
આ ભાગી નાખી મારી કેરો.
બાપા રે, તારી કોરીની લોકઈ કરું ઓય બળ્યો હું જો.
ઉભા.
આ કેરો ભાગી નાખી.
ઓ બાપા રે, તમે બાઈક ચાલુ કરજો, બાઈક ચાલુ કરો.
બાઈક લઈને
બાઈક ચાલુ કરો લે ભાઈ.
કાકા બેસજે, બેસજો.
અલે આ બે દો. અરે પેલા બે હા હારા ડોહા.
ઓ બાપા રે, ભાગી ગયો.
એ આ.
ચકુજી જવા દે, ધીમો આપજો હો.
બાઈક ચાલ.
આહા બાપા રે, ડોશી બેઠી.